માટે બાર બીજના ધણીનો જન્મોત્સવ ઉજવાણો છે. તો જય ભક્તિધામ રામા મંડળ થોડીક વાર માટે જ્યાં સાંભળવાનો સમય આવે બાપા ત્યાં થોડુંક સાંભળી લેવું. કારણ જય ભક્તિધામ રામા મંડળ તાલુકા બગસરા, જિલ્લો અમરેલી અને ગામ જૂના વાઘણિયા. જૂના વાઘણિયા ગામની અંદર અમારો જય હિન્દવાપીર આશ્રમ છે, જય ભક્તિધામ ગૌશાળા છે અને એ જ નામનું આ મંડળ છે જય ભક્તિધામ રામા મંડળ. બાપા આજ એ ગૌશાળાના લાભાર્થે આ મંડળ રમી રહ્યું છે અને આજે એના માટે સુરતની અંદર શેરીએ શેરીએ રમી રહ્યા છીએ બાપા. આજ પીર રામદેવજી મહારાજની કૃપાથી, ગૌ માતાના આશીર્વાદથી અને આજ શેલડિયા પરિવારના સહકારથી આ સમર્પણ રો હાઉસની અંદર પધાર્યા છીએ બાપા. આમ તો ઘણા સમય પહેલા, કદાચ ચાર પાંચ વર્ષ થયા હશે, એ પહેલા અમે આ મંડળ રમી ગયા છીએ આ સોસાયટીમાં અને સચિન વિસ્તારની અંદર ઘણી બધી સોસાયટીમાં રમી ગયા છે અને એમાંથી ઘણા બધા મહેમાન અહીંયા જોવા પધાર્યા છે. બધાની નોંધ લેશું, પણ એ પેલા આ મંડળ જૂના વાઘણિયા ગામની અંદર લુલી લંગડી અપંગ બીમાર ગૌશાળા છે, ગૌશાળાના લાભાર્થી રમી રહ્યું છે બાપા. એટલે જ્યાં પણ મજા આવે વરસતા રહેજો. અત્યારે અમારી ગૌશાળાની અંદર ચારસોથી પણ વધારે સંખ્યાની અંદર લુલી લંગડી અપંગ બીમાર અને નિરાધાર ગાયોની ગૌશાળા છે. અમે પણ હિન્દુના દીકરા છીએ, પટેલના દીકરા છીએ બાપા. આજ કોઈ આગળ હાથ લાંબો કરવો પડે એ મારા લોહીમાં નથી, પણ આજ ગૌમાતા માટે, ગાય માટે, પરમાર્થ માટે આજ તમારી સમક્ષ આ પીર રામદેવજી મહારાજની જીવનલા લઈ અને આવ્યા છીએ બાપા. કારણ કે આજ રઘુકુળ રીતિ સદા ચલી આવી, મરું પણ માગું નહીં અપને તન કે ગાજ. આજ પરમાર્થ માટે મને લાગતા નો માગતા નો આવેલા આજ બાપા. આજ પરમાર્થ માટે આ મંડળ રમી રહ્યું હોય ત્યારે અહીંયાથી અમારા સભ્યો તમારી સમક્ષ એક નોટબુક લઈને આવશે બાપા. પ્રભુએ આપ્યું હોય, ઈશ્વરે આપ્યું હોય, પાંચ પચીસ પચાસ સો હજાર બે હજાર જે મજા આવે એ બુકની અંદર લખાવજો. તમામ પૈસા અમારી વાઘણિયાની ગૌશાળાની અંદર જવાના છે બાપા. અને અહીંયા કોઈને છૂટા જોતા હોય તો અહીંયા પેડવાળાની બાજુમાં અમારા સભ્યો બેઠા છે, તમે ત્યાંથી છૂટા મેળવી શકો છો, તમને જ્યાં પણ ઉડાડવાની મોજ આવે ત્યાં. સુરતમાં આમ તો તમે ઘણા મંડળ જોયા હશે બાપા, કંઈ નવું નથી. અને સુરતની શેરીઓમાં, ગલીઓમાં અનેક રામામંડળ રમાય છે. સુરત ગુજરાતમાં અનેક રામામંડળ રમાય છે, કાંઈ નવાઈની વાત છે નહીં, બરાબર. પણ પ્રભુએ ઈશ્વરે કાંઈક અમને એવા પરમાર્થ માટે મોકલા છે બાપા કે આજ તમારી સમક્ષ અહીંયા રમવા પધાર્યા છે. મહિલા સત્સંગ મંડળ સમર્પણ બે, એમના તરફથી અગિયારસો રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી વધાવો બાપા, જય હો. ઘણું આપે બાર બીજનો ધણી, કારણ કે દેવામાં કઈ ખોટું નથી. અમારી અમારું આ મંડળ છેલ્લા બાર તેર વર્ષથી સુરતની અંદર ચાલે છે અને જ્યાં પણ રમવા જાય પ્રભુની એવી કૃપા છે કે જ્યાં પણ અમે રમ્યા છીએ ક્યાંક ને ક્યાંક લોકો અમને યાદ રાખે છે બાબા. આજે એટલા વર્ષ પછી આ સમર્પણ રો હાઉસની અંદર રમવા આવ્યા છીએ. સચિનની અંદર અનેક જગ્યાએ રમી ગયા. આજ ગૌશાળાનો એક જ માત્ર હેતુ છે, ગમે ત્યારે આજ આ સમર્પણ રો હાઉસની અંદર રમવા પધાર્યા છીએ એટલા માટે નહીં, એમના તરફથી બીજા એકસો રૂપિયા આવે છે. અહીંયા સમર્પણ રો હાઉસમાં રમવા આવ્યા એટલે નથી કહેતા, પણ ગમે ત્યારે દિવાળીની રજામાં દેશમાં આવો, પરિવાર સાથે આવો તો બગસરા કુકાવાવ રોડ ઉપર જૂના વાઘણિયા ગામ છે અને જૂના વાઘણિયા ગામની અંદર જય હિન્દવાપી ધામ, જય ભક્તિધામ ગૌશાળા, અને ગૌશાળાની અંદર ચારસો થી વધારે સંખ્યાની અંદર લૂલી, લંગડી, અપંગ, બીમાર ગાયોની ગૌશાળા છે. એકવાર પરિવાર સાથે ગૌશાળાની મુલાકાત અચૂક લેજો. એટલા માટે નહીં કે પાંચ પચીસ પચાસ સો રૂપિયા આપવા છે બાપુ, પણ આજે આ ચોકની અંદર રમ્યા છીએ, આજ સમર્પણ રો હાઉસમાં અમે રમ્યા હોય અને આ માઇકમાં અમે કહેતા હોય કે અમારી એટલી ગૌશાળા છે, એટલી ગાયું છે, અને જ્યાં જો ઊભા ગાંડા બાવળ ઊભા હોય તો તમને મને બેયને પાપ લાગે બાપા. હારું હારું બોલીને પૈસા લઈ જવા એ કાંઈ અમારો હેતુ નથી બાપા. પણ આજ લોકોને પીર રામદેવજી મહારાજની જીવનલીલા શું હોઈ શકે, બાર બીજના ધણીનું જીવનલીલા શું હોઈ શકે, એમ એક જ માત્ર હેતુથી આજ ગામે ગામે અને શેરીએ શેરીએ ફરીએ છીએ બાપા. માટે જ્યાં પણ મજા આવે ત્યાં વરસતા રહેજો, કારણ કે ગમે ત્યારે અમારી ગૌશાળામાં આવો, આપ સૌ પરિવાર સાથે આવજો, કારણ કે ક્યાંક એવું ન થાય ગાયના નામે ખૂટિયા ચરી જાય. આજ તમારા ચોકમાં આવ્યા છીએ, જાહેરમાં કહી છે બાપા, એકવાર બધા ગૌશાળાએ આવજો, એટલે કોઈને એમ ન થાય કે અમારી સોસાયટીમાં આવીને ફાંકા મારી ગયા છે. એકવાર ગમે ત્યારે દિવાળીની રજાઓમાં આવજો. કોઈને દિવાળીની રજાઓમાં ગામડે મંડળ રમાડવું હોય તો અમે દસ પ્રોગ્રામ લઈએ છીએ અને આપ સૌ અમારો ચોથ આપણે જ્યારે આરતી થશે ત્યારે જોડી ફરશે અને અમારા મંડળનું કાર્ડ આપવામાં આવશે. ક્યારે પણ અમારો સંપર્ક કરી શકો છો અને અમારું મંડળ રમાડવું હોય તો અમારો સંપર્ક કરી શકો છો બાપા. જે પણ કોઈ ભાઈને બાર બીજના ધણીની આરતી ઉતારવાની ઈચ્છા હોય, બોલે બોલ લેવામાં આવશે, જેનો છેલ્લો બોલ હશે એનો આપણે આરતી જશે. આમ તો સુરતમાં ઘણાએ પહેલા ભાગ જોયા છે, ઘણા નવું લાગ્યું હોય કદાચ પહેલી વાર જોતા હોય તો કે ભાઈ સીધો રામાપીરનો જન્મ કેમ થયો, આ તો સવારે શેક આવે આ બધું તો. પણ આજથી ઘણા વર્ષો પહેલા અમે એક એક કોશિશ કરી હતી કે ભાઈ સુરતમાં બધા જે ચાલતું આવે છે બધા બતાવે છે, પણ અમે એકવાર એવો પ્રયાસ કર્યો કે આપણે રામદેવજી મહારાજના જન્મથી લઈને સમાધિ સુધીના બધા પરચા બતાવી કે જે સાચી રામદેવજી મહારાજની જીવનલીલા છે, કે એના જીવનમાંથી જે સાચું શીખવાનું છે, એવી ઈચ્છાથી અમે આ બીજો ભાગ શરૂ કર્યો હતો. અને પીર રામદેવજી મહારાજની દયા જુઓ, પ્રભુની કૃપા જુઓ કે આખા ગુજરાતની અંદર આ મંડળનો બીજો ભાગ એટલો ફેમસ છે કે ગુજરાતના દરેક જિલ્લામાં અમે રમી આવ્યા છીએ. આ તો આડે દિવસે નોકરી ધંધા મૂકીને જઈ ન શકીએ, બાકી દેશમાંથી ગામડેથી ચાલુ દિવસોમાં બહુ ફોન આવે, પણ નોકરી અને ધંધા મૂકીને અહીંયાથી જઈ શકીએ એવી કોઈ પરિસ્થિતિ નથી. આ તો શનિવાર છે અને બીજે દિવસે રવિવાર રજા હોય ને એટલે આ સુરતમાં મંડળ અમે રમી શકીએ બાપા. બાકી આ રમવું અમારા માટે પણ શક્ય નથી, કેમ કે આટલા ઝડપી યુગમાં આ આખી રાતના ઉજાગરા કોઈ ન પોહાય. પણ આ તો એક પરમાર્થ માટે. અને બીજો એક એટલો હેતુ છે બાપા કે અત્યારે આખો પરિવાર ટીવી એકારે જોઈ શકે એવું તો લગભગ ટીવીમાં કાંઈ આવતું જ નથી. પણ આ હવે એક આ સંસ્કૃતિ એવી વધી છે કે જ્યાં નાના પાંચ વર્ષના છોકરાથી લઈ અને સો વર્ષના વ્યક્તિ સુધી સાથે બેસીને જોઈ શકાય બાપા. અને એમાં પણ અમે સારી અને સાચી વાત આપવાની પ્રયાસ કર્યો છે. અહીંયા અમારી વચ્ચે ગાયક કલાકાર હેતલબેન આંબલિયા ઉપસ્થિત છે અને અમારા મંડળમાં એક સેવાના ભાવથી, હેતુના ભાવથી આવે છે કે જે પણ લોકો અહીંયા છે સારી આપણી લોક સંસ્કૃતિ જળવાય અને મંડળના માધ્યમથી સારા સારા આપણા જે ગુજરાતી લોકગીતો છે લોકો સુધી પહોંચે એવા હેતુથી અમે એ ગાયક કલાકારને આમંત્રણ આપ્યું છે. અને પોતે ખૂબ સારા ગાયક કલાકાર છે, સ્ટેજ પ્રોગ્રામ કરે છે અને લગ્ન ગીતનો પ્રોગ્રામ કરે છે, રાસ ગરબાના પ્રોગ્રામ કરે છે, લોક ડાયરાના પ્રોગ્રામ કરે છે. એટલે આ બધા જ પ્રોગ્રામમાં પણ એમનો ખૂબ મોટો ફાળો છે. ત્યારે અહીંયા આવ્યા છે. થોડીક વાર માટે દસથી પંદર વીસ મિનિટ આપણે આપણે લોકગીતની ફરમાઈશ આપણે લેવાના છીએ. ભજન છે, લોકગીત છે, દાખલા, માતાજીના ગીત, કોઈને ફરમાઈશ આપવી હોય બરાબર તો અમારા સભ્યને હાથ ઊંચો કરીને બોલાવી લેજો. આપણે દસ પંદર મિનિટ આપણે ડાયરો નથી કરવાનો કે હવાર સુધી ગાયા જ કરીને તમે હુઈ જાવ પછી હવાર અમે હુઈ જાય, એવું કાંઈ આપણે કરવાનું નથી. પણ દસ પંદર મિનિટ એક માત્ર ગૌશાળામાં ફાળો જાય કે એ બાને કોઈને એમ હોય કે ભાઈ અમારે પૈસા ઉડાડવા છે, ગોળ કરવો છે, તો એ બાને પાંચ દસ પંદર મિનિટ બે ચાર પાંચ ગીત ગવાઈ જાય તો એ ગૌશાળામાં એટલી ફાયદો થાય. બાકી બીજો કોઈ હેતુ નથી બરાબર. અને સવાર સુધી બેહજો, સવાર સુધી બેહજો. હજી તો એવા અનેક પરચા છે, કદાચ તમે ક્યાંય નહીં જોયા હોય એવા ચોકની અંદર પરચા બતાવવાના છે. ટ્યુબલાઇટના કાચ ઉપર ઉઘાડા પગે રામદેવજી મહારાજ હાલશે અને એમાં કોઈ તંત્ર મંત્ર વિદ્યા વિદ્યા કાંઈ છે નહીં ભાઈ. બી રામદેવજી મહારાજના ઉપર શ્રદ્ધા વિશ્વાસ, બાર બીજના ધણી ઉપર શ્રદ્ધા વિશ્વાસ છે. બાકી અંધશ્રદ્ધામાં અમે માનતા નહીં, તમારે ક્યાંય માનવું નહીં બરાબર. જ્યાં પ્રભુએ આપ્યું હોય ઈશ્વર, આનો થોડોક ઈકો આપો, હું એકલો બોલું એવું લાગે.
જ્યાં પણ પ્રભુએ આપ્યું હોય, ઈશ્વરે આપ્યું હોય ત્યાં વરહવું, કારણ કે માનવ દેહ મળ્યો છે તો એનો થોડોક આપણે સાર્થક કરતા જાય એવી વિનંતી છે. અહીંયા અગિયારસો રૂપિયા હલો હલો કેમ બંધ થઈ ગયું? અગિયારસો રૂપિયા ગૌશાળા માટે જયેશભાઈ આસોદરિયા નીલકંઠ ટેક્સટાઇલ તરફથી આવે છે. જોરદાર તાળીઓથી વધાવો બાપા. જયેશભાઈ આસોદરિયા નીલકંઠ ટેક્સટાઇલ એમના તરફથી અગિયારસો રૂપિયા આવે છે. જય હો, ઘણું આપે બાર બીજનો ધણી. અને કોઈ પણ નાસ્તો કર્યા વગર ઘેરે જવાનું નથી. ઘરધણીએ બધાને હમ આપ્યા છે, બરાબર? ઘેરે જાય ને આજુબાજુ વાળાના હમ છે. ચાકાન ઘટશે ને તો ન્યા લેવા જવા થાય, અમારું કાંઈ નહીં આવે, અમારે હોરે આવી જાવ. ભવાનભાઈ પાસે ઓછા નો લગતો હતું. ઓય ભવાનભાઈ પાસે ઓછા નો લગતો. તમારે ભવાનભાઈ બોરડ એકવાર જોરદાર તાળીઓ વધાવો. ગાયત્રી ટેક્સટાઇલ ભવાનભાઈ બોરડ અમારે સમૂહ લગ્નમાં પણ દાન આપે છે અને એમણે પણ મંડળ એની પાસે ઓછા નો લગતો તો પાંચ હજાર લખાવજે એની પાસે, કહેજે એને. હા, અને આજનું આ મંડળ છે એ એપી ગુજરાતી સ્ટુડિયો, તમે યુટ્યુબમાં જાઓ, હવે તો બધું એમાં જ જવાનું છે. ટાયર ટ્યુબ કરતા યુટ્યુબ વધ્યું છે હવે તો. ટાયર ટ્યુબમાં ન જવાય, યુટ્યુબમાં જવાય એમ કે બધા. યુટ્યુબમાં જઈને તમે એપી ગુજરાતી સ્ટુડિયો લખશો તો આ મંડળ તમને ત્યાં જોવા મળશે. એને એમ કીધું બે થી ત્રણ દિવસ પછી. શું કામ છે બે થી ત્રણ દિવસ? હા, કાલ જોઈને કાલનું કીધું, હવે કાલ જ મૂકી દે એવું કીધું છે, બરાબર? અને પારણીઓ ઝુલાવા આટલી આટલી બધી સભા બેઠી છે, આપણે બધાને નહીં બોલાવી શકીએ, નકર તો સવારે ખાલી પારણી એમ થઈ જાય. સવારે આપણે પારણીએ ઘરે જઈને ઝુલાવવા પડે. એટલે જેણે મંડળ રમાડ્યું છે એ બે પાંચ મિત્રો ખાલી આવી જાઓ, પાણીઓ ઝુલાવી જાઓ, શાસ્ત્ર પૂરતું, પછી આપણે મંડળની આગળ શરૂઆત કરી દઈએ બાબા. અને બાર બીજના ધણીની આરતી ઉતારવાની છે બાપા. આ જન્મની આરતીનો લાવો ઈ યુગની અંદર, કડીકાળ યુગની અંદર આજ હરજી ભાટીને મેળવતો બાપા. આજ કોઈ પણ ભાગશાળી ભાઈને ઈચ્છા હોય કે મારે બાર બીજના ધણીની આરતી ઉતારવી છે તો બોલે બોલ લેવામાં આવશે. અને એવી ચિંતા ન કરતા કે આ બધા પૈસા હાટું ને બોલે બોલ લે છે, એવું કાંઈ છે નહીં. જે પૈસા આપો ને ગૌશાળામાં જ જવાના છે. એટલે આ તો ખાલી એક હેતુ માટે છે. બાકી ઘણી વાર તમે ડાયરામાં સાંભળ્યું છે, તમે હો આપો ભગવાન હવા હવા આપશે. એટલે ભાઈ તમારા હવા હવા દેખા કાંઈ ઘોડો લઈને હેઠળ ધક્કો ખાય એ કોઈ આવે નહીં ભાઈ. એ બધી ખાલી કહેવાની વાતો છે. એ તમે કદાચ હો આપ્યા હોય તો કાલ સવારનો સૂર્ય ઉગે, તમે ખબર છે અહીંયા પાંચ પચીસ પચાસ હો તમે મંડળમાં આપ્યા, ગૌશાળાના નામે આપ્યા, કંઈક સારા હેતુથી આપ્યા છે. કદાચ કાલ સવારનો સૂર્ય ઉગે, તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જતા હોય અને કદાચ સામેથી પૂરપાટ ઝડપે ટ્રક આવે, તમારું વાહન બચી જાય, તમારા અથવા તમારા પરિવારના મોઢામાંથી એમ નીકળી જાય કે આજ સેજ માટે હું બચી ગયો, ભગવાને મારી લાજ રાખી, ત્યારે માનજો આ તમારા હો નહીં, તમારા એક કરોડ તમને વસૂલ છે. બાકી એનામાં એટલી તેવડ છે, ગમે ની દોરી ગમે તેથી ખેંચી લે. પાંચસો કરોડ હોય ને તો પડ્યા રાખ થઈ જાય, રાખ, વાર ન લાગે. હમણાં કોરોના બધા જોઈ લીધું, ઓક્સિજનમાં ઓડી વાળા લાઈનમાં ઉભા હતા, ટુ વ્હીલ વાળા લાઈનમાં ઉભા હતા, બધાને એક જ જગ્યાએ ઉભા રાખ્યા હતા. એટલે કહેવાય ને કે માનવ સમજાવે ને તો લોકો ન સમજી શકે, પણ સમય સમજાવે ને એનો કોઈ તોડ જ નથી આ દુનિયામાં. જ્યારે સમય સમજાવવાની શરૂઆત કરે ને ત્યારે માણસે રોવું જ પડે. એકવાર બધા પરિવારને વિનંતી કે બે રામદેવજી મહારાજનું પાણી ઝુલાવવા આવી જાય. હાલો બેન.
પારણિયું બંધાય
વાહ ભાઈ વાહ.
માતા મીનળ દે ગીત ગાય, એ રામદે મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. પારણિયું બંધાય માતા મીનળ દે ગીત ગાય, રામદે મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. હુલુલુ હા હુલુલુ હા આ હુલુલુ હા હુલુલુ હા.
જય હો. પારણિયું બંધાય મામી નડદે ગુણ ગાય, પારણિયું બંધાય મામી નડદે ગુણ ગાય, રામો મારો પારણિયા ક્યારે પોઢ જાય.
વીરમદી મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. જય રામદેવ. એને બાંધ્યો છે કાળે ધાગે, એને કોઈની નજર ના લાગે. હું તો ઈચ્છું કે હું ઈચ્છું કે જલ્દી ના જાગે, એને કોઈની નજર ના લાગે. એનું મુખડું લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ, એનું મુખડું લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ, જુઓ સુંદર સોહાય, પારણિયું બંધાય, માં મીનળ દે ગીત ગાય, રામદેવ મારા પારણિયામાં ક્યારે પોડી જાય.
લીલા તે વાસનો રામા ઘોડેલો બનાવું, ઘોડા ખેલતા હું તો રમવાને જાઉં. એ લીલા કાપડનો રામા ઘોડીલો બનાવું, ઘોડા ખેલીને તને રમવાને જાઉં. ક્યારે મોટો થાય ઘોડા ખેલવા જાય, ક્યારે મોટો થાય ઈ ઘોડા ખેલવા જાય. એ રામ મારો રામદે મારો પારણિયા ક્યારે પોડી જાય. ઉલુલુલુલુ ઉલુલુલુલુ ઉલુલુલુલુલુ. હા, બે વાર પાંચસો એકાવન પાંચસો એકાવન રામ ભરોસે આવે છે. જય હો, ઘણું આપે રામદેવજી મહારાજ.
હાલો હાલો
હાલો મિત્રો, બેહીજો બધા. ગુજરાતની અંદર ન જોયું એવું આજે આખ્યાન બતાવવાનું છે, માટે હજી અનેક પરચા હજી બાકી છે. એટલા માટે રામદેવ પીરની સાચી જીવનલીલા કે શું કહેવાય એ આ ચોકની અંદર બતાવવાની છે. માટે બધા શાંતિથી અને પ્રેમથી સાથ અને સહકાર આપજો. જ્યાં મજા આવે ત્યાં આપજો, બાકી શાંતિથી બેસજો. અને નાસ્તો કર્યા વગર કોઈ જવા નથી. નાસ્તો હમણાં થોડી વારમાં આપવાનો છે, માટે બધા શાંતિથી અને પ્રેમથી સાથ અને સહકાર આપજો. રામદેવજી મહારાજની જીવનલીલા સાચી શું કહેવાય કે દિલ્હીપતિ બાદશાહ રામદેવપીરની સમાધિ અને ગુજરાતની અંદર ન જોયું એવું આ પાત્ર, એવું કે ભીલા રાજાનું પાત્ર એ પણ બતાવવાનું છે. માટે બધા શાંતિથી સાથ અને સહકાર આપજો.
હાલો હાલો હાલો. રામ તમે રણુ જાન ધણી અન વળી પોકરણ ગઢના પીર, પણ અરજ સુણી ધણી વેલા આવજો. હે વીરા વીરા દે નવી.
રામા તમારી વાડીએ અરે બાપા પંખીડા કરે કિલોલ, અરે હમણાં પીર મારા આવશે, અરે તો લીલો ઘોડલે સવાર.
અમારે વાઘણિયાની અંદર બીજના દિવસે જસા ભગત નેજા ચડાવતા હોય, પણ કેવા એને જાને જા પીને ચડતા ને જા ને જાને જા પીને ચડતા ને જા રે મારા રામદેવ પીરના ને જા. એ કોણ કોણ ચડાવે ને જા ને જા, કોણ કોણ ચડાવે ને જા ને જા રે મારા રામદેવ પીરના ને જા. જય રામદેવ.
એ લાલા ને જા પીળને પીળા ને જા, લાલા ને જા પીરને પીળા ને જા, એ મારા રામદેવ પીરના ને જા. એ શેલડીયા પરિવાર સડાવે ને જા ને જા ને જા ને જા, એ મારા રામદેવ પીરના ને જા.
જય રામદેવ.
એ હા બોલો હા.
એ ભગત ચડાવે નેજા નેજા, ભગત ચડાવે નેજા નેજા, રે મારા રામદેવ પીરના નેજા.
એ ભગતો ચડાવે ને જા ને જા, ભગતો ચડાવે ને જા ને જા, એ મારા રામદેવ પીરના ને જા. એ ભલે જય રામદેવ. હા મારા જોયાબેનની મોજ. હા
મારે ધીરે છે લોબડીને તારણ છું, ધીરે છે લોબડીને તારણ છું, ગઢ જુનાળાની નાગબાઈ છું.
એ હા નાગભાઈ હા, ભલે ભલે.
હારે વાહોલિયા હાલી આવું, ગઢ જૂનાગઢથી થાકી આવું ભલા.
હારે હોલિયા હાલી આવો, મઢડા થાતી આવો. ઓયા મઢડા ધામે થાતી આવો, આય હોનાલને લેતી આવો. જય હોનબા. મારે સિરે છે લોબડીને, સિરે છે લોબડીને સારણ તું, ગઢ જોનાળાની નાગબાઈ તું. મારે સિરે છે લોબડીને સારણ તું, ગઢ જોનાળાની નાગબાઈ.